તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? રામ રામ, સીતારામ, જય રામાપીર, જય દ્વારકાધીશ. બધાને ફરી સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું સૌ તમારો પ્રિય શીખોને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક દિલથી સ્વાગત છે. મેં એવું તો એકચ્યુઅલી ઘણા સમયથી, એટલે ઘણા સમયથી બે ચાર દિવસ વ્લોગ નથી મૂક્યો, બાકી તો આપણે લગભગ ડેઈલી વ્લોગ હોય જ તે કન્ટિન્યુઅસલી મૂકવાના જ હોય. અવાજ સામું ધ્યાન નહીં દેવાનું, બરોબર છે? ગળું થોડુંક પકડાઈ ગયું છે.
અરે તું જા રહી.
મેં એવું છે કે તૈયાર થઈ ગયા છે. ટોપી પહેરવી જરૂરી છે, કારણ કે જો તડકો છે ને કાચ કાપે છે ને એટલે. અને જવાનું છે ક્યાં ખબર છે? દામનગર જવાનું છે. સાગરભાઈ રહ્યા ને, એટલે કોલેજ હું ઘરે હોય કે ફ્રી હોય ને તો કાકા એ કે દામનગર જાવી અને કપડાં સીવડાવવા નાખવા છે એમને. અને આપણે પાછું નામના ઉછી રહે ને અમારી, એટલે એકચ્યુઅલી જાણીતા હોય ને અમારા, એમાં છે જાણીતા દરજી આગળ કપડાં સીવડાવવા જવાનું છે ને, એટલે હું તો તૈયાર છું. એ ભાઈ આવે ત્યારે હસો ને. એમાં એવું છે કે જો આ શું છે દેખાય છે, એટીએમ કાર્ડ છે. એમાં એવું છે કે જવાનું છે દામનગર ને, એટલે એમાં એ છે કે દસ તારીખ છે, એટલે હપ્તા હોય મંડળના ને, એટલે એટીએમએથી પૈસા ઉપાડવાના છે
पैसा ही पैसा होगा।
ઘરે બેઠા બેઠા. એકચ્યુઅલી છે ને હવે સાગરભાઈ આવી ગયા છે. સાગરભાઈ મજામાં? મજામાં?
હા,
જોવે હવે
હાલો હાલો, પછી તરત પાછું જવું છે.
જો રિટર્ન તરત પાછો આવવાનું કહે છે. ખાલી કપડાં સીવડાવવાના છે અને થોડાક પૈસા ઉપાડવાના છે. દામનગર જવા ગાડી બહાર કાઢી તો ગાડી કે હું ખાલી પેટો તો દામનગર નહીં જ જાઉં, મારામાં કાક પૂરો.
बात तो सही है।
ગગરના એમાં હવે પાણી ખૂટી ગયું હતું તો પાણી તો નાખવું પડે કે નહીં, બરોબર છે?
હાલો ચડાવો તો.
એમાં ગીજટના કાંકરા બાકરા કશું ન હોય, બરોબર ને ભાઈ? બન છૂટક છૂટક કામ છે ને, એટલે સાગરભાઈ ના પડતો એમ એટલો ખજાનો લઈ લીધો છે. એમાં એ છે કે છે ને ઘડિયાળ ને એવું બધું છે, એ ના પડતા હતા કે વ્લોગમાં ન આવવું છે એમ. એને હું ખબર કે અમે કારીગર ગમે ને એટલે લઈ, બરોબર છે ને?
हमारे यहाँ ऐसा ही होता है।
ગાડી તૈયાર થઈ ગઈ, જો કાસલેટ બાસલેટ પુરાઈ લીધું છે. હવે સીધા દામનગર ભૈયા છે ને, દામનગર પહોંચી ગયા છે. હજી અંધારાનો લાભવાળા નથી, બરોબર છે? જો હાલ્યો ને ભાઈ સાગરભાઈ તમારો એમાં એવું છે કે જાણીતા અમારા ઓલા ટેલર, નામ તો મને નથી ખબર, આ કોઈ અલગ જ ભાઈ છે એમ. સાગરભાઈ ને ઓલા ઓગાભાઈ છે ને બ્રાન્ચ મેનેજર, એણે કીધું હશે એમ કે આ આવજો એમ. સાગરભાઈએ તો નાખી દીધા, મારે બાકી છે. થોડાક ઉપાડ લેવી ને પછી કાંઈક મેળ આવે છે. સીવડાવવાના શોખીન નહીં છે આપણને છે ને તૈયાર ફાવે, બરોબર છે? એટલે સરસ મજાનું કામકાજ શરૂ છે ટેલરનું. જો સાગરભાઈ એમના જૂના ગ્રાહક છે ભાઈ. એ નીતિનભાઈ બ્રાન્ચ મેનેજર છે ને, એ આયા આવે છે. બધા એ જૂના ગ્રાહક છે અને અમારું કઈ કહેવા નક્કી હોય ને, બરોબર? તૈયાર લેવાવાળા હોય ને એનું આવું જ હોય. હા ભાઈ, ઘડિયાળ તો કઈ રિપેર થઈ નથી સાગરભાઈની, એટલે સર એસબીઆઈ એટીએમ થોડાક પૈસા ઉપાડ લેવી. તો વારામાં છે, વારો આવે પછી કાંક થાય. સાહેબ બે ચાર જણા છે, આવે ત્યારે હાસુ, બરોબર છે.
A few moments later.
ATM એથી છે ને પૈસા ઉપાડ લીધા જો, બરોબર? પ્રાઇવેસી લીક ન થવા દે. આમાં છે ને જો ભાર્ગવભાઈ સરવૈયા અમને મળી ગયા છે રસ્તા. સોલારના ઓલા ભાઈબંધ સોલારમાં કામ, ટેકનિકલ એન્જિનિયર છે, જોરદાર છે, એનું ખાતું જબરું છે એમ. ઓકે, અમારા સાગરભાઈ ને અમે જ્યાં છે તે
એક્સ એટલે શું કહેવાય, ભૂતપૂર્વ.
ભૂતપૂર્વ આ છે ને સાગરભાઈ એમની હારે કામ કરતા. જો ભાર્ગવભાઈ ને હારે સાગરભાઈ હતા અને બે હારો જ હતા, એક ત્રીજા પાર્ટનર હતા એને. ભાઈ વાંધો ને, અમારું કામકાજ છે ને પતી ગયું છે, એટલે હવે છે ને મેથળે એ ભાઈ એમના ફ્રેન્ડશીપને એને મળવાનું છે ને, પછી એ જે કાંઈ છે પહોંચી જાય ઘરે.
લઈ લે.
હવે અમે સાગરભાઈ, સાહિલભાઈ એના ખાસ જીગરજન ભાઈ બનશે ને એને મળવાનું છે, બરોબર?
સાહિલભાઈ મળવાનું છે ને, સાહિલભાઈ.
હવે અમે ને સાગરભાઈ ઘરે હાલતા થઈ જાય, કારણ કે ઘઉં મારી વાટ જોવે છે, બરોબર? વિડીયોમાં આગળ બને રહેજો, હજુ બાકી છે થોડુંક. એમાં છે કે હું સાગર છે ને દામનગરથી પહોંચી ગયા, સીધી ઘરે એન્ટ્રી મારીને. એમાં એવું છે જો ક્યાં ખબર છે, લોક થોડોક આગળ જાય. હું કામ, કારણ કે છે ને ઘઉંની ધાર કરવાની છે ને, એટલે જો મશીન છે ને ફાઇનલી અમારા ગામના ભાઈબંધ છે, મેરભાઈ છે અમારા, એમનું મશીન છે. જો ધાર કરવાનું મશીન છે આખે આખું, બરોબર છે? બંસી બંસી ઇન્ડસ્ટ્રીઝ. અને આ છે અમારા ઘઉં, બરોબર છે? ચાર પાંચ દિવસ કઢાવ્યા હતા ઘઉંનો વીડિયો તમે જોયો હતો. હવે ઘઉંને ઠેકાણે પડવાનો સમય આવી ગયો છે અને મશીન તૈયાર છે. હવે ઉપડે એટલી વાર છે, બરોબર છે? એટલા ઘઉં છે, એટલો સમય લાગે એટલો, બરોબર? મશીન શરૂ થાય એની વાટ જોવાની છે હવે.
અને બાપા ધીમેથી છે ઘઉં ફરવાનું મશીન છે એ શરૂ થઈ ગયું. એક સાઈડથી ઘઉં નાખતા જાઓ અને બીજી બાજુથી ચોખા ઘઉં છે એ કાઢતા જવાનું.
नहीं, मैं नहीं मानता।
તો મિત્રો, અમારા ઘઉં છે એ તો ચોખ્ખા થઈ ગયા છે, પણ તમે તમારા ચોખ્ખા હાથ વડે સબસ્ક્રાઈબનું બટન છે દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો. મળવી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાયને.